સાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે અત્યારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે જવાનું છે આપણે બોટાદ. તો આપણે જઈ રહ્યા છીએ આજે બોટાદ. બોટાદ જવાનું છે આપણે આજે દવાખાનાના કામે. તો ચાલો, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. આપણે જવાનું છે આજે આંખની હોસ્પિટલ. તો ચાલો, જઈ રહ્યા છીએ બોટાદ. તૈયાર થઈ ગયા હતા ત્યાં જો અત્યારમાં અચાનક વરસાદ આવી ગયો. સવાર સવારમાં, સવાર સવારમાં વરસાદ શરૂ થઈ ગયો. જે તો સવા આઠ જેવો ટાઈમ થયો છે ત્યાં વરસાદ શરૂ થઈ ગયો. એન પર પણ આવવા મળ્યું પાણી. સવાર સવારમાં શરૂ થઈ ગયો છે વરસાદ અમારે ગામમાં ગાજવીજ સાથે વળે. જો બજારોમાં એટલું દેખાવા મળ્યું પાણી. જો આ બજારોમાં પાણી એટલું જાય. ફાઇનલી આપણે બોટાદ પહોંચી ગયા છીએ અત્યારે. અને જો જીવન જ્યોત હોસ્પિટલ, જીવન જ્યોત, અહીંયા હોસ્પિટલ છે જીવન જ્યોત. આપણે છીએ પાળિયાદ રોડે, બોટાદ. પવન સુત. જો અહીંયા જ્યોત હોસ્પિટલ છે, જ્યોત, પાળિયાદ રોડ, બોટાદ, જ્યોત હોસ્પિટલ. સિદ્ધાર્થ હેત બાળકોની હોસ્પિટલ, મેડિકલ હોસ્પિટલ. આપણે આવ્યા છીએ જ્યોતમાં, બોટાદ. ચાલો, આપણે જઈએ છીએ ડેપા બાજુ. અમે પહેલાં જઈએ હળવું હળવું. જો ડેપા બાજુ જઈ રહી છીએ અમે. તો આપણે બસ ડેપા પહોંચી ગયા ફાઇનલી. આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે અત્યારેમાં. આ બોટાદનો બસ ડેપો છે. હવે નાસ્તાવાળાનો ગોતી લેવી આપણે જઈ. ડીશ લઈ લીધી છે. બોટાદ નાસ્તા આવું છે. આ બોટાદનો ડેપો છે. આપણે ઊભા ડેપા સામે નાસ્તો કરવા આવ્યા હતા. અને અત્યારમાં બોટાદમાં ટ્રાય થોડીક વાર આપણે તો આની પા ઊભા છીએ અત્યારમાં નાસ્તો કરવા.